નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે ગુજરાત સરકારે વીજ જોડાણને લઈને ત્રણ મોટા જે નિર્ણય લીધા છે તો એના વિશે વિગતવાર વાત કરીશું. જેનાથી વીજ જોડાણમાં જે ત્રણ નિર્ણયો છે તેનાથી ખેડૂત મિત્રોને પણ ફાયદો થવાનો છે અને અન્ય લોકો કે જે ગામ તળની બહાર જે લોકો રહે છે તો એને પણ ખૂબ જ ફાયદો થવાનો છે. બીજી વસ્તુ એક કે તમારે કોઈ ધંધો ચાલુ કરવાનો હશે તો પણ તમને એમાં જે 1 લાખ રૂપિયા કનેક્શનના હતા તો એ હવે ફિક્સ કરી દીધું છે, મતલબ કે કિલોવોટના આધારે તમને પૈસા ભરવાના રહેશે, તો એ પૈસામાં પણ સરળતા રહેશે. ત્યાર પછી ગામતળની અંદર જે અમુક પરિવારો હતા કે ભાઈ 15 પરિવારો રહો તો જ તમને જ્યોતિર્ગ્રામ જે છે તો એ યોજનાનું કનેક્શન તમને મળી શકે, પરંતુ એમાં પણ હવે ઘટાડો કરી દેવામાં આવ્યો છે. તો આવા ત્રણ નિર્ણય જે છે તે મહત્વના છે, મુખ્ય નિર્ણય છે અને લોકોને ફાયદો થવાનો છે. જે જે લોકોને ધંધો ગામતળની અંદર, ગ્રામ્ય વિસ્તારની જ વાત કરું છું, ગામતળની અંદર ધંધો ચાલુ કરવાનો હશે તો એવા લોકોને પણ ફાયદો થવાનો છે. અને બીજી વસ્તુ કે ભાઈ ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા હોય લોકો ગામતળની અંદર, તો એમાં કિલોવોટ આધારે તમારે ફિક્સ ડિપોઝિટ ભરવાની રહેશે, તો એ પણ તમારે ફાયદો થવાનો છે. તો ગુજરાત સરકારે શું શું ત્રણ નિર્ણયો લીધા છે અને એનાથી લોકોને શું ફાયદો થવાનો છે એના વિશે વિગતવાર વાત કરવાના છે આપણા વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વીજ જોડાણને લઈને જે મુખ્ય ફેરફારો કરવામાં આવ્યા છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે કે પહેલા શું નિયમ હતો અને હવે શું નિયમમાં બદલાયા છે, વિગતવાર વાત કરવાના છે. સૌપ્રથમ વાત કરીશું આપણે કે ગામતળ બહાર ફિક્સ ચાર્જ લઈને 6 કિલોવોટ સુધીના વીજ જોડાણો આપવામાં આવશે. પહેલા જે છે 3 કિલો આપવામાં આવતા હતા, તો હવે તમને 6 કિલો સુધીના વીજ જોડાણો આપવામાં આવશે. મુખ્યમંત્રી દ્વારા નિર્ણય જાહેર કરાયો. નોન ટ્રાઇબલ મતલબ કે બિન આદિવાસી વિસ્તારમાં 15 મકાનોનું જૂથ હોય તો ત્યાં જ્યોતિર્ગ્રામ ફીડર અપાશે. પરંતુ આમાં પણ નિયમ બદલાયો છે મિત્રો, તો એ આગળ આપણે જોશું. ગુજરાતના અનેક ગામડાઓમાં કેટલાક પરિવારો ગામતળની બહાર અથવા તો વાડી વિસ્તારમાં વસવાટ કરે છે. આવા પરિવારો ગામતળની બહાર 24 કલાક વીજળી મળી રહે તો તે માધ્યમને ધ્યાનમાં લઈ અને ગામતળ બહાર વિવિધ હેતુ માટે વીજ જોડાણો આપવાની સર્વગ્રાહી નીતિના નિયમોમાં કેટલાક મહત્વના સુધારા કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારના હાલના નિયમો અનુસાર, મતલબ કે અત્યારના નિયમો અનુસાર ગામતળની બહારના કોઈ પણ વિસ્તારમાં આવેલા રહેણાંક હેતુના મકાનમાં, કોઈ પણ મકાનમાં નવીન સિંગલ ફેઝ વીજ જોડાણ માટે ખેતીવાડી ફીડર પરથી ફક્ત 3 કિલોવોટના વીજ ભારના મર્યાદામાં રહીને વીજ જોડાણ આપવામાં આવે છે. મતલબ કે અત્યાર સુધીનો એ પ્રમાણનો નિયમ છે કે ભાઈ તમે કોઈ પણ બહાર ગામતળની બહાર, મતલબ કે ગામની બહાર તમે ક્યાંય પર રહેતા હોય, વાડી વિસ્તારમાં રહેતા હોય તો તમને સિંગલ ફેઝ 3 કિલોવોટનું વીજ જોડાણ તમને આપવામાં આવતું હતું. પરંતુ હવે એમાં એના માટે થતા જે કુલ વાસ્તવિક ખર્ચ જે છે એ 1 લાખ રૂપિયા અથવા તો બંનેમાંથી જે ઓછું હોય તો તે તમારે રકમ ભરવાની હોય છે.
નવો નિયમ શું છે? નવા નિયમની વાત કરીએ મિત્રો આપણે, તો રાજ્ય સરકાર દ્વારા કરાયેલા નવા નિર્ણય બાદ હવેથી ગામ તલની બહાર વસવાટ કરતા પરિવારોને 3 કિલો વોટના બદલે 6 કિલો વોટ સુધીનું સિંગલ ફેઝ વીજ જોડાણ મળી શકશે. આ વીજ જોડાણ માટે તેમને વીજ ભાર આધારિત એટલે કે કિલોવોટ આધારિત ફિક્સ ચાર્જ તમારે ભરપાઈ કરવાનો રહેશે, બરાબર? હવે 6 કિલો વોટ જો તમને મળે તો બની શકે કે તમને બીજા બધા જે ધંધાઓ જે છે તો એ પણ તમે ખોલી શકો છો. અને એમાં ધંધાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ કયા કયા ધંધાઓ તમે આમાં ઓપન કરી શકો છો. નિયમ નંબર 2 ની વાત કરીએ આપણે, તો અગાઉ ગામતલની બહાર નોન ટ્રાઇબલ મતલબ કે બિન આદિવાસી વિસ્તારમાં 15 મકાનોનું જૂથ હોય તો જ તમને જ્યોતિગ્રામ ફીડર પરથી વીજ જોડાણ આપવામાં આવતું હતું, બરાબર? વીજ જોડાણ માટે જ્યોતિર્ગ્રામ માટે મિનિમમ તમારા 15 ઘર હોવા જોઈએ. ગામતળની બહાર તમે રહેતા હોય, બરાબર, તો 15 ઘર હોવા જોઈએ. પરંતુ હવે એ નિયમ બદલાયો છે. હવે ફક્ત 10 મકાનો હશે તો પણ તમને જ્યોતિગ્રામ ફીડર પરથી વીજ જોડાણ મળી શકશે, બરાબર? તો આ પણ ગ્રાહકોને બહુ ફાયદાવાળું છે કે 15 ઘરની કોઈ જરૂર નહીં પડે. હવે 10 મકાનો હશે તો પણ તમને જ્યોતિર્ગ્રામ લાઇટ તમને મળી જશે. ગામતળની બહાર આવેલી આશ્રમ શાળા, આદર્શ નિવાસી શાળા, આદર્શ છાત્રાલય, રાજ્ય અથવા કેન્દ્ર સરકાર હસ્તકના યુનિટ જેવા જાહેર હેતુ માટે માંગવામાં આવતા નવા વીજ જોડાણો ઉપરાંત તમે જે બીજા જે ધંધાઓ પણ ખોલી શકો છો, બરાબર? કયા કયા ધંધાઓ છે? તો કે પોલ્ટ્રી ફાર્મ મતલબ કે મરઘા ઉછેર, ભેંસોનો તબેલો, નોંધાયેલા ઢોરવાડા, ઝીંગા ફાર્મ, ગૌશાળા, તમાકુની ખળી, mobile tower, milk chilling plant મતલબ કે આપણે જે દૂધને ઠંડુ પાડવાનો જે બીએમસી તરીકે ઓળખીએ છીએ, તો એવો કોઈ પ્લાન્ટ હોય તો, મેંગો રાઇપનિંગ જેવી વિવિધ પ્રવૃત્તિઓ માટે માંગવામાં આવતા નવા વીજ જોડાણો માટેનો તમામ વાસ્તવિક ખર્ચ પ્રવર્તમાન સમયમાં લેવામાં આવશે. મતલબ કે આ પહેલા નિયમ હતો, બરાબર? પરંતુ હવે નવો નિયમ શું છે? તો કે તેના બદલે હવેથી આવા એકમોમાં માત્ર કિલોવોટ આધારિત ફિક્સ ચાર્જ જ ભરપાઈ કરવાનો રહેશે. તદુપરાંત ગામ તલની બહાર આવેલા અનાજ દળવાની ઘંટી વીજ જોડાણનો સમાવેશ પણ આવા એકમોમાં કરવામાં આવ્યો છે. જનરલી ઘર હોય ઘંટી અનાજ દળવાની, તો એનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને ગામ તલની બહાર જે રહેતા લોકો હોય તો એને અનાજ દળવાની ઘંટી વીજ જોડાણ મળવાથી ગામના લોકોને બહુ દૂર જવું નહીં પડે અને ત્યાં ને ત્યાં અનાજ દળવાની ઘંટી જે છે એ મળી જશે, એ સુવિધા મળી જશે. તો આ પ્રમાણના ત્રણ નિયમો જે છે એ બદલાયા છે મિત્રો. આનાથી લોકોને, ગામના લોકોને અથવા તો ગામ તળના બહાર જે લોકો રહેતા હોય તો એને બહુ મોટો ફાયદો થશે અને વાડી વિસ્તારની અંદર જે રહેતા હોય તો એવા લોકોને પણ ફાયદો થશે. અને 3 કિલોથી વધારીને 6 કિલોવોટ જે છે એ વધારી દેવામાં આવ્યું છે, તો એ પણ ફાયદો થશે. અને ફિક્સ ચાર્જીસ ખાલી કિલોવોટ આધારિત તમારે દેવાનો છે, તો પૈસામાં પણ તમારે બચત થશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.